સમય કિંમતી છે, તેને વેડફવો મૂર્ખતા છે. જીવનભર દોડીને કરોડો અને અબજો રૂપિયા કમાયા પછી પણ તમે સમયને એક ક્ષણ પણ ખરીદી નથી શકતા. સવાલ નંબર 1, દૂધના દાંત કેમ પડી જાય છે? એનો જવાબ છે, દૂધના દાંત કાયમી દાંત આવવાનો માર્ગ બનાવે છે, જેના કારણે દૂધના દાંત તૂટી જાય છે. સવાલ નંબર 2, આપણી આંખો કેમ ઝબકે છે? એનો જવાબ છે, આંખ ક્યારેય ઝબકતી નથી, પાંપણ ફડકતી હોય છે. તેને અંગ્રેજીમાં માયોકિમિયા પણ કહે છે. સામાન્ય રીતે જ્યારે તમે થાકેલા હોવ, તણાવમાં હોય, તમારી આંખોમાં ડ્રાયનેસ હોય, ઊંઘ પૂરી ન થઈ હોય તો એવું થઈ શકે છે. સવાલ નંબર 3, સૂર્ય અને ચંદ્રગ્રહણ શા માટે અને કેવી રીતે થાય છે? એનો જવાબ છે, જ્યારે ચાંદ ફરતો ફરતો સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવી જાય છે, તે સૂર્યના પ્રકાશને પૃથ્વી સુધી નથી પહોંચવા દેતો. એને સૂર્યગ્રહણ કહેવાય છે અને ચંદ્રગ્રહણમાં પૃથ્વી સૂર્ય અને ચાંદની વચ્ચે આવી જાય છે. ત્યારે પૃથ્વી સૂર્યના કિરણોને ચાંદ સુધી પહોંચવા નથી દેતા અને ચાંદ આપણને નથી દેખાતો. સવાલ નંબર 4, પોલીસ બનવા માટે કેટલી લંબાઈ હોવી જોઈએ? એનો જવાબ છે, પોલીસ બનવા માટે છોકરાઓની લંબાઈ 165 સેન્ટીમીટર અને છોકરીઓ માટે 152 સેન્ટીમીટર લંબાઈ હોવી જોઈએ. સવાલ નંબર 5, જલ્દી પાણી છોડાવવા માટે કેટલા ઝટકા મારવા જોઈએ? એનો જવાબ છે, 15થી 20.